કેમ છો મિત્રો? હું તમારો મિત્ર વિપુલભાઈ આહિર, રતનાલ કચ્છથી. જય દ્વારકાધીશ બધા ભાઈઓને, જય સિયારામ. ત્યાં ઉઠીને નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે, 8:30 વાગ્યા છે. હવે અહીંયાથી નીકળશું અમે ઢોરી. આજે છે અમારી કબડ્ડી ટુર્નામેન્ટ, એપીએલ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે ઢોરી તરફથી બધા ભાઈઓએ કબડ્ડીનું. તો જાશું હવે કબડ્ડી રમવા ઢોરી. તો ચાલો બને રહેજો આપણા બ્લોગ પર, મળીએ આપણે આગળ. નીકળીને આવી ગયા છે શ્રી સરસ્વતી વિદ્યા મંદિર મંદિર. હવે અહીંયા બધા મિત્રો આવે રહ્યા એટલે પછી બાઇક લઈને નીકળશું ઢોરી બાજુ. અડધા આવી ગયા ને અડધા બાકી છે, હોન્ડા લઈને જવાનો છે. ચાલો મળીએ આપણે આગળ. આવી ગયા છે વાલજી ને હરી ને વિમલ ને આશીષ ને વિકી ને નિલેશ ને દીપક, વેદભાઈ ને. હવે નીકળી રત્નાલથી. થઈ ગયો આજે ઘણો મોડો. આવી ગયા છે આપણે, હવે જાય છે ઢોરી. મિત્રો, આપણે આવી ગયા છે આભાઈ વાઘેશ્વરની માના મંદિરે જઈને દર્શન કરી આવી, પછી આપણે ઢોરી નીકળશું. આવી ગયા છીએ મંદિરે માતાજીના. હવે યાસ દર્શન કરવા. જોઈ શકો છો, સારો એવો મંદિર બન્યો. ઘણા ટાઈમ પછી દર્શન કરવા આવ્યા છીએ હજી. તો હાલો, આ છે આભાઈ માતાજીનો કુંડ ને બધી અમારી ટીમ પહોંચી આવી છે. જય માતાજી. હા ભાઈ, વાઘેશ્વરી માતાજીનું મંદિર. ટીમ ભેગી થઈ ગઈ બધા. હવે અહીંયા નીકળી, બસ ચાય પીને માતાજીનો પ્રસાદ લેવો પડે અહીંયા. પ્રસાદ લઈને નીકળશું. જય માતાજી. નીકળી ગયા છે ઢોરી બાજુ. અહીંયાથી પાસે જાશું ધ્રંગ, ધ્રંગ દર્શન કરીને નીકળી જશું આગળ.
વાવનું નામ છે ખીરસરી વાવ. એનો બહુ મોટો ઇતિહાસ છે. તો દર્શન કરી લીધા છે મિત્રો. હવે નીકળીએ આપણે આગળની તરફ. હવે જઈએ ધોરી કબડ્ડી રમવા. તો મિત્રો ચાલો હવે દર્શન કરી લીધા છે મેકરણ દાદાના. હવે આગળની તરફ નીકળીએ ઢોરી. તો બન્યા રહેજો આપણા કચ્છી વ્લોગ ઉપર. અત્યારે પહોંચ્યા છે કોટાઈ ગામમાં. ધ્રંગથી 6 કિલોમીટર અને પહોંચ્યા કોટાઈ. તે પહોંચ્યા છે કુનરિયા. આ હવે કુનરિયા. ઓ બાજુ જાઓ તો ભુજ અને આ બાજુ જાઓ તો ઢોરી. આપણે નીકળવાનું છે ઢોરી. આ બાજુ છે ટુર્નામેન્ટ ચાલુ, તો હલો પહોંચીએ પછી આપણે પણ રમી લઈએ.
के साथ रेडर वापस आए हैं तो
હલો હરી હરી ઓ બચુગા
2 पॉइंट की लीड रतनाल के पास।
ટકી આરામથી.
रमेश इस बार बात करें तो रतनाल और सुमरासर के बीच चलता हुआ ये कबड्डी का मैच। इस बार खूबसूरत टैकल लाजवाब करने के लिए आए रतनाल की ओर से राहुल। खूबसूरत किक लगाई थी, अगर सरबर में लगती तो जरूर। इस बार भी पॉइंट लेके आए गए अपनी टीम के। हरी गजब का स्टाइल है, इस बार भी तो पॉइंट मिलेंगे। फिर से रमेश आएंगे रेड करने के लिए सुमरासर की ओर से।
હાથે નહીં, વેટ.
इस बार भी पकड़ा है
બાર બાર બાર.
रतनाल के प्लेयर, इस बार पॉइंट मिलेंगे फिर से।
હલો મિત્રો, હવે નીકળી. આ રાધેકૃષ્ણ મંદિર છે. હવે અમે કબડ્ડી રમી લીધા અને હારી ગયા પહેલી મેચ 1 પોઈન્ટથી.
साला ये दुख का खत्म नहीं होता बे।
હવે નીકળશું રતનાલ. બહુ હાલત ખરાબ થઈ ગઈ છે. ગરમી તમે જુઓ, અત્યારે 2 વાગ્યા છે, બહુ ગરમી છે. હવે નીકળી રતનાલ છે. હવે ખોડલધામ પ્રગટ પાણી. જય જીનામ.
આ બધા મિત્ર છે આપણા. આદેશ આદેશ ઇનામ. તો હાલ્યો ભાઈ, હવે કરી દર્શન હવે, અને પછી તમને બતાવીએ એના કુંડ ને આ નામ જગ્યા એ શું જગ્યાનું નામ રાખ્યો હતો અને કેના ઉપરથી રાખ્યો હતો એ પણ આપણે બતાવીએ. હાલો, પ્રગટ પાણી બાજુ જવાનો રસ્તો છે, તો ચાલો આપણે જઈએ આ બાજુ. આનામાંથી પહેલે પાણી પ્રગટ થયું હતું, મેકરણ દાદાએ પરચો આપ્યો ત્યારે આ વિસ્તારમાં ક્યાં પણ પાણી હતો નહીં. જ્યારે દરિયો હતો ખારો ઝેર, ત્યારે તપ કરે તો પછી તપ કરી દરિયો ગાયબ થયો અને બધો સૂકો ઇલાકો થઈ ગયો. પછી આનામાંથી અલગ અલગ પ્રાણી પ્રગટ થયો હતો આ જગ્યાએથી. અખંડ ધૂણો છે આ મેકરણ દાદાનો, તમે જોઈ શકો છો મિત્રો. જય જીનામ, જય જીનામ. આ જગ્યા છે. જય જીનામ, જય જીનામ. મિત્રો, દર્શન કરીને નીકળી જાય રહ્યા. હવે આગળ સૂર્ય મંદિર આવે છે, બહુ સારું મંદિર છે કોટાઈ ગણે. તો ચાલો આપણે ત્યાં નીકળી દર્શન કરવા માટે. તો મિત્રો હલો, આપણે આવી ગયા છીએ સૂર્ય મંદિર. ઇતિહાસ આપણે એનો હોય એટલો જાણકારી નથી, પણ એનું જૂનામાં જૂનું મંદિર છે, તમે જોઈ શકો છો. ચાલો તો તમને બતાવીએ આપણે. હાલો તો સૂર્ય મંદિર આપણે દર્શન કરીએ હવે.
बल्लेबाजी करे, काफी फॉर्म में आए हुए हैं।
फिर से एक बार सिक्स, જય આહિર.